જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજા મજા છો? આજે આપણે નવી રેસીપી લઈને આવ્યા છીએ, યુનિક, આખી અલગ. તો ચણાનું શાક ને આપણે ભાત તો ખાતા જ હોય, ઘણી આપણે બનાવી પણ હોય. આજે આપણે અલગ યુનિક બનાવવાનું છે ચણા ચાવલ. આપણે ભાત લઈ લીધા છે, ચણા છે દેશી ચણા સાથે. તો ચણાને આપણે પલાળી નાખ્યા આખી રાત. બાકીના આપણે લઈ લીધી સામગ્રી: ડુંગળી, લીંબુ, લસણ, આદુ, લીલા મરચાં, ધાણા, મીઠો લીમડો, રેગ્યુલર આપણે મસાલા હોય. પહેલાં તો આપણે લસણને ફોલી લેશું. મેન આપણે લસણ આપણે રાખ્યું છે, બે ગાંઠિયા મોટા લઈ લીધા છે. પ્રમાણ લસણનો વધારે હોય અને ટેસ્ટ પણ સારા લસણથી બને, એટલા માટે આપણે લસણનું પ્રમાણ થોડુંક વધારે રાખીશું. સૌ પહેલાં આપણે લસણ ફોલી લઈએ. લસણ આપણું ફોલાઈ ગયું છે, ડુંગળી પણ સોલ નાખી, તો ડુંગળીને આપણે સુધારી લઈએ. હવે આ રીતના ડુંગળી બધી સુધારી લઈશું આપણે. તો ચૂલા આપણે પકડાઈ લઈશું. હવે બધું આપણે થઈ ગયું છે, ચૂલા પર મૂકી દઈશું તપેલું. તો તેલા પહેલાં આપણે તેલને ગરમ કરવા મૂકી દઈશું. જોતા પ્રમાણે તેલ જોવે એટલું લઈ લઈએ આશરે. મસાલા આપણે લઈ લીધા છે, મરી લઈ લીધી છે, લવિંગ, તમાલપત્ર, સૂકા લાલ મરચાં, બાદિયા, મીઠા લીમડાની તીરખી, તજ, જીરું ને હિંગ. તો તેલ આપણું આવી ગયું છે. પહેલાં નાખી દઈશું રાઈ. રાઈને બરોબર ફૂટવા દઈશું. રાઈ ફૂટવા લાગેલ બે બાદિયા, તજના ટુકડા, મરી, લવિંગ, બધો મસાલો આપણે નાખી દઈશું ભેગો, જીરું નાખી, સુધારેલી ડુંગળી. ડુંગળી થોડીક વાર તેલમાં આપણે પાકવા દઈશું. ઝીણું સુધારેલ લસણને પણ નાખી દઈશું આપણે વઘારમાં. ડુંગળી ભેગી પાકવા દઈ. મરચાં લઈ લીધા છે આપણે, ખાલી ઊભા ચીર કરીને મોટા મોટા ટકરા રાખશું. આ રીતના આપણે મરચાં નાખવાના છે, ચારથી પાંચ નંગ જેટલા નાખી દઈશું. મરચાં સુધારેલા નાખી દઈશું. ચમચું આદું નાખી દઈશું. હવે કરી લઈશું આપણે મસાલા. તો હળદર નાખી દઈશું જોતા પ્રમાણે એક ચમચી જેટલી, લાલ મરચું બેથી અઢી ચમચી જેટલું, થોડોક ગરમ મસાલો અને એક ચમચી ધાણા જીરું. મસાલો નાખી થોડીક આપણે પાકવા દઈશું.
વાટકો ભરીને આપણે ચણા લીધા છે. ચણાને આપણે પલાળી નાખવા નાખી રાત, પછી જ નાખવાના. આપણે હલાવી નાખશું, મસાલો બધો મિક્સ થઈ જાય પછી આપણે ઉમેરશું પાણી, કારણ કે ચણાને ચડતા વાર લાગે. ચણાને આપણે પાણીમાં નાખીને પાકવા દેશું, પછી આપણે ભાત ઉમેરવાના છે. તો પાણી આપણે ઉમેરી દઈશું. પાણી નાખીને આપણે ચણાને પાકવા દઈશું બરોબર. તો મિત્રો, ચણા પાકે ત્યાં સુધી જોઈ લો આપણે તમે ભેંસું ભેંસુને આપણે લઈ આવ્યા છે વાડીએ, કારણ કે ઉનાળો આવી ગયો છે, ગરમી પડે છે, તાપ પણ એવો પડે છે, તો કારણ કે વગડામાં પણ પાણી નથી ને ચરવાનું કાંઈ છે નહીં, એટલા માટે આપણે લાવી ગયા છે ભેંસોને વાડીએ. તમે જોઈ શકો છો ભેંસું આપણી આરામમાં છે ફૂલ, કારણ કે ચરા ચાર પાણી બધું એનું થઈ ગયું છે કમ્પ્લીટ. અને આ છે આપણો વાડીનો નજારો, તમે જોઈ શકો છો. હમણાં પ્રોગ્રામ ચાલુ છે આપણો, ભેંસું આરામથી કમ્પ્લીટ બેઠી છે. આપણે વાડી અવનવા વિડીયો આવતા રહેશે. પાણી આપણે ઉમેરી દીધું છે, ચણાને એમને પાકવા દેશું દસથી પંદર મિનિટ, કારણ કે વાર લાગે ચણાને એટલે. પછી ભાત આપણે ઉમેરશું, તો સીધું ઢાંકીને આપણે પાકવા દઈશું એમને પંદર મિનિટ જેવું. તો ચણા નાખ્યા પછી આપણે આટલું પાણીને વઘારને ઉકળવા દેવાનું, જેથી ચણા પણ આપણે સારા ભેગા પાકી જાય. ભાતને આપણે ધોઈ નાખ્યા છે, ભાતને ઉમેરી દઈશું આપણે ચણા ભેગે. તો ભાત ઉમેરીને આપણે એને હલાવી નાખશું. હવે સ્વાદ પ્રમાણે આપણે નાખી દઈશું અંદર મીઠું, દોઢ ચમચી જેટલું આપણે મીઠું નાખી દઈએ. તો આપણે છેલ્લે નાખી દઈશું ધાણા, થોડીક વાર હોય ત્યાં ધાણા નાખી દેવાના, જેથી કરીને ફ્લેવર આખો એનો થોડો બેસી જાય, એટલા માટે ધાણા નાખી દઈએ. તો ઢાંકીને તો ચણા ચાવલ આપણે થઈ ગયા છે રેડી. ઉતાર લઈશું નીચે. તો ચણા ચાવલ આપણા બનીને થઈ ગયા છે તૈયાર, તમે જોઈ શકો છો. હવે થાળીમાં કાઢી લઈશું. ગરમા ગરમ ચણા ચાવલ તમે ખાધા છે કે નહીં જે જો. ઉપર નીચે નાખશું થોડુંક લીંબુ આપણે, થોડાક લીલા ધાણા સૌ માટે. હારે લઈ લઈશું ડુંગળી, હારે રાખ્યું છે આપણે ઘરનું મોરું દહીં, છાશ નહીં, ચણા ચાવલ ભેગું દહીં રાખ્યું છે. દહીંને આપણે લઈ લઈશું વાટકામાં. ઢેફલીવાળું દહીં છે, જુઓ તમે. આપણે ચણા ચાવલની બનીને થઈ ગઈ છે તૈયાર. અમે તો ટ્રાય કરી, તમે ટ્રાય કરી કે નહીં? ટ્રાય કરી હોય જરૂરથી એકવાર કમેન્ટ કરજો, અને ટ્રાય ના કરજો તો પણ કરજો. હવે આપણે માણીશું ટેસ્ટ, કેમ બન્યા છે આપણે ચણા ચાવલ.
સારો એવો ટેસ્ટ આવે છે ચણા ચાવલનો. આપણે ચણા પણ એકદમ સારા ચડી ગયા છે, આપણે જોઈ શકો છો, કારણ કે પહેલાં આપણે ચણા એમનું થોડીક વાર પાકવા દીધા હતા. ભેગું ટ્રાય કરશું આપણે મોરું દહીં. જો આજની ચણા ચાવલ રેસીપી તમને સારી લાગી હોય તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં, અને આ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તમે લાઇક ને શેર કરો ત્યાં સુધી હું જમી લઉં.